ભુજની લોહાણા મહાજનવાડી ખાતે મહિલા મંડળના ઉપક્રમે શ્રાવણ માસ નિમિત્તે અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે અલગ અલગ પ્રકારની હરીફાઈ પણ રાખવામાં આવી હતી. પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનાર બહેનોને મહિલા મંડળ દ્વારા પુરસ્કાર આપવામાં આવ્યા હતા. ભુજ લોહાણા મહિલા મંડળ દ્વારા આયોજિત શ્રાવણ માસ નિમિત્તે મહાદેવને અન્નકૂટ ઉત્સવમાં પ્રમુખ જ્યોતિબેન ઠક્કરના માર્ગદર્શન હેઠળ શ્રાવણ માસ નિમિત્તે મહાદેવને અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમજ મહિલા આશ્રમમાં માતાઓ સુંદર ફૂલ વટ બનાવીને હરીફાઈ રાખવામાં આવી હતી, જેમાં 1થી 3 નંબરને ઇનામ આપવામાં આવ્યા હતા. મહિલા મંડળ દ્વારા કીટ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં બહેનો ખાસ ઉપસ્થિત હતા. ભુજ લોહાણા મહિલા મંડળ દ્વારા આ શ્રાવણ માસ નિમિત્તે મહાદેવને અન્નકૂટ ઉત્સવ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને અલગ અલગ ફૂલવટ બનાવવામાં આવી હતી અને હરીફાઈ પણ રાખવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શારદાબેન ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે.